બોલેંગે ખાલી સીન લેવા બસ.
બોલીએ બોલીએ, ક્યાં રેટ હે? મિત્રો, અહીં જે દરેક ટેડી બિયર મળે છે તે સો સો રૂપિયા. અહીં બોટલો પણ સરસ મળે છે વીસ વીસ રૂપિયામાં. નમસ્કાર મિત્રો, કેમ છો? આશા કરું કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. મિત્રો, ગુજરાત રાજ્યની અંદર મહીસાગર ડિસ્ટ્રિક્ટમાં Santrampur ની અંદર ભાદરવા મહિનાની અંદર મેળો ભરાય છે અને આ મેળો ખૂબ જ સુપ્રસિદ્ધ છે મહીસાગર ડિસ્ટ્રિક્ટનો. તો આ મેળો લગભગ સો વર્ષથી ભરાય છે અને સૌપ્રથમ અહીંના જે રાજા હતા એ રાજા દ્વારા આ મેળાની શરૂઆત કરી હતી. આ મેળાનું નામ છે રવાડી મેળો. તો મિત્રો, ચાલો આપણે રવાડી મેળાની અંદર જઈ રહ્યા છીએ. ત્યાંનો કેવો માહોલ છે, ત્યાં રવેડી કઈ રીતે કાઢવામાં આવે છે, તો મિત્રો બધી જ વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વીડિયો એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવશે. અને મિત્રો, Santrampur એક એવી જગ્યાએ આવેલું છે કે જ્યાં તમને ઊંચા ઊંચા પહાડો જોવા મળશે અને આજુબાજુ વૃક્ષો આવેલા છે તથા એક ઝરણું પણ વહેતું તમને અહીં જોવા મળશે. ડુંગર ઉપર આવેલો હવા મહેલ પણ દૂરથી કેટલો રળિયામણો લાગે છે અને અહીં આઈ લવ Santrampur ખૂબ જ સરસ રીતે લખેલું છે. અહીં જોઈ શકો છો કે કેટલો સુંદર નજારો આવે છે. ડુંગરની નીચે પણ એક માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર રવેડીના મેળાની વાત કરવાના છીએ અને મેળાનો જે માહોલ છે તે તમને બતાવવાના છીએ. તો વીડિયો એન્ડ સુધી જરૂર જોજો. અહીં જે રથ કાઢવામાં આવે છે જેની અંદર દાંડિયા રાસ રમવામાં આવે છે. જૈન ધર્મના જે લોકો છે તે દાંડિયા રાસ રમે છે. અને બીજું કે અહીં એક ચાંદીનો અને બીજો છે લાકડાનો રથ કાઢવામાં આવે છે, જેની અંદર આદિનાથની મૂર્તિ તમને અહીં જોવા મળશે.
મેળો છે તે સો વર્ષ પહેલાં જ આ મેળો ભરાય છે, જેની અંદર જૈન ભાઈઓના પવિત્ર પર્યુષણ પર્વ નિમિત્તે આ મેળો ભરાતો હોય છે અને જેની અંદર ભાદરવા સુદ પૂનમ.
તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું મેળાની અંદર. અહીં દૂરથી જ કેટલો સુંદર દેખાય છે, ચકડોળ ફરી રહ્યો છે અને આજુબાજુ તમને દુકાનો જોવા મળશે. તે ખૂબ અલગ અલગ પ્રકારની દુકાનો જોવા મળશે. કેટલાક ફુગ્ગાઓ લઈને ઊભા હોય છે, કેટલાક કંઈક ને કંઈક વેપાર કરતા અહીં તમને જોવા મળશે.
એવું કહેવાય છે કે શરૂઆતના દિવસે કેટલાક મહેમાનો પણ આવતા હોય છે અને બીજું કે આદિવાસી ભાઈ બહેનો અહીં નૃત્ય કરે છે તથા તેમનો જે પહેરવેશ હોય છે તે પહેરીને પણ અહીં આવે છે. અને આ મેળાની અંદર તમને દરેક પ્રકારની આઈટમ મળી જશે, જેમ કે તમે કંઈક વાસણ ખરીદો યા તો કપડાં યા કંઈ પણ તમે અહીં ખરીદવા માટે આવો તો પણ આવી શકો છો અને એ પણ સસ્તા ભાવની અંદર તમને મળી રહે છે.
સોગાતીન.
અને બાળકો સાથે આવો તો તમને બહુ જ મજા આવશે, બાળકોને પણ બહુ જ મજા આવશે.
शनि को शत्रु समझते हैं, उनमें खुद में दोष होता है। कभी खुद की महिलाओं के नेतृत्व में विकास है संकल्प, नारी शक्ति के लिए बजट में।
મિત્રો, આ ટ્રેનનો ભાવ છે ચાલીસ રૂપિયા.
Santrampur છે તે રાજસ્થાનની બોર્ડર ઉપર આવેલું છે, જેના કારણે રાજસ્થાનના લોકો પણ અહીં આવે છે. બીજું કે એમપી પણ નજીક પડે છે એટલે એમપીના લોકો પણ આવે છે અને આપણા ગુજરાતના તો હોય જ. એટલે આમ ત્રણ રાજ્યના લોકો અહીં ભેગા થાય છે અને જેના કારણે મેળો ખૂબ જ મોટી સંખ્યામાં ભરાતો હોય છે.
મિત્રો, આજે લગભગ ત્રીજો દિવસ છે અને મેળો કમ્પ્લીટ ભરાયેલો છે, ફૂલે ફૂલ મોજ છે. તમારે આવવું હોય તો આવી જજો અને બહુ જ મજા આવે છે. તો આ મેળાનો નજારો તમે જોઈ શકો છો કે પૂરી રીતે ભરાયેલ છે. અહીં આવેલો છે મોતનો કૂવો, એની પણ તૈયારી થઈ ગઈ છે.
અને મિત્રો, આ બાજુ ગેમ રમવાની તૈયારી થઈ રહી છે. બંદૂકથી તમારે જે બોલ છે તે તમારે ઉડાડવાનો છે.
મિત્રો, આ બાજુ જે વસ્તુઓ મળે છે ત્રીસ રૂપિયા વાળી છે અને પેલી બાજુ જે સાઈડની મળે છે એ બધી વીસ રૂપિયા વાળી વસ્તુ છે.
મિત્રો, અહીં જે જોવા મળતી આ જે બધી જ વસ્તુઓ છે, આ બધી વીસ વીસ રૂપિયાવાળી છે. અહીં તમે જોઈ શકો છો કે ડબ્બા છે, નાની નાની જે પ્લાસ્ટિકની વસ્તુઓ મળે છે. અને તેના સિવાય આ જે ઘર વપરાશની અંદર આ જે બધી જ વસ્તુઓ ઘર વપરાશ માટેની છે, ખૂબ જ સરસ છે. અહીં બોટલો પણ સરસ મળે છે વીસ વીસ રૂપિયામાં. મિત્રો, અહીં જે દરેક ટેડી બિયર મળે છે તે સો સો રૂપિયાની અંદર મળે છે. અહીં તમે જોઈ શકો છો કે અલગ અલગ જોવા મળે છે. દરેકે દરેક સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા મિત્ર ભાવે, સો રૂપિયા સબકા રેટ સો વાલી હે. અચ્છા હે. તો આપ તમે જ્યારે પણ અહીં આવો તો આ દરેક વસ્તુ ખરેખર સારા ભાવમાં છે. તો જો તમારે ખરીદવી હોય તો પણ બાળકો માટે ખરીદી શકો છો. બહુ જ મસ્ત છે.
સો રૂપિયામાં મળી જશે. ફિક્સ ભાવ છે મિત્રો, કોઈ પણ.
यहाँ पाँच छह को मंगाए।
બોલો, ખડે હો જાઓ આપ.
હા ભૈયા, એ બાજુ છે. બસો રૂપિયા, બસો.
नहीं बोलेंगे, खाली छीन लेवा बस।
બોલીએ બોલીએ, ક્યા રેટ હે?
डेढ़ सौ रुपया का है भाई।
डेढ़ सौ रुपया सबका?
हाँ, सबका।
कोई भी ले लो।
कोई भी लो, डेढ़ सौ रुपया का आएगा। इधर बूट है, सौ रुपया का आएगा।
हाँ, क्या कौन सा?
ये बूट है बत्तीस रुपया का।
अ, बूट बસો रुपया वाला और वो मोजड़ी है और चप्पल, बूट चप- चप्पल है वो डेढ़ सौ रुपया.
चप्पल डेढ़ सौ रुपया का।
હા, ઠીક હે, ઠીક હે. તો મિત્રો, તમે અહીં આવી આવી શકો છો. આજે અહીં બહેનો માટે ચપ્પલ છે, પછી મોજડી છે અને આ બાજુ બૂટ છે. તે બૂટના જે ભાવ છે તે બસો રૂપિયા છે અને આ બાજુ જે અ, ચપ્પલ છે, મોજડી છે, એના એનો જે ભાવ છે એ દોઢસો રૂપિયા છે.
આ મેળામાં ઘૂમવા માટે આવું.
અહીં બહેનો માટે કટલરી દેખાઈ રહી છે, તે ખૂબ જ સરસ છે અને તેનો ભાવ પણ રિઝનેબલ છે. જો તમારે અહીં આવવું હોય ને અહીં ખરીદી કરવી હોય તો પણ કરજો, કારણ કે તે પણ વ્યાજબી રેટની અંદર દરેક વસ્તુઓ મળે છે. તો જરૂર આવજો.
મિત્રો, જો તમને અમારો વીડિયો પસંદ આવે તો અમારી ચેનલ Gujju વર્લ્ડ એક્સપ્લોરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને હવે આગળના વિડીયોમાં મળીશું. જય હિન્દ, વંદે માતરમ.